રાજકોટમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલકને ભાડેથી ચલાવવા આપેલી કાર ગીરવે મૂકી બાર કાર માલિકો સાથે પાંચ લાખની છેતરપિંડી કરતા આ મામલો પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવતા તપાસ બાદ હવે બનાવ અંગે ગુનો નોંધાય તેવી શક્યતાઓ છે. rajkot શહેરના અલગ અલગ બાર જેટલા લોકો સાથે આ મોડેસ ઓપરેન્ડીથી બે ઓપરેટરે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું. પોલીસમાં કરેલી અરજી મુજબ રૈયા રોડ પર જે કે પાર્ક નજીક રહેતા વેપારી જાવેદ શાહ ઇસ્લામ શાહ સાહમદારે શ્લોક મોહનભાઈ શુક્લાનું નામ આપ્યું. અરજીમાં જણાવ્યા મુજબ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા શ્લોક થોડાક સમય પૂર્વે ઓળખાણ થઈ હતી. તેની સાથે કમિશનથી ભાગીદારીમાં ધંધો શરૂ કર્યો હતો. ધીમે ધીમે કરતા પચાસ હજાર, અઢી લાખ, બે લાખ અને એક લાખ મળી કુલ મોટી રકમ તેને ધંધામાં કામ માટે આપી હતી. એટલું જ નહીં, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધામાં એક અર્ટિગા, બે યુટીવી તેમજ તેમના મિત્રો જલાબી ઇમરાન, મોહમ્મદ આવેશ, આરીફભાઈની ત્રણ, મોહમ્મદ હુસેન યુસુફભાઈ સોરઠિયા, ઇકબાલભાઈ આમનભાઈ જાફરાણી, સમદ અબ્દુલ હમીદ શેખ, મોહમ્મદ સત્તારભાઈ ભટ્ટી અને મોહમ્મદ નબીબ ઇબ્રાહીમ ચૌહાણની કાર ભાડેથી ચલાવ્યા બાદ આ તમામ કારને ગીરવે મૂકી છેતરપિંડી કરી હોવાનું જણાવવામાં આવ્યું.
નીલાંગ જોશી. ઘટના એવી છે કે અમારા ગ્રુપ સર્કલની બધાની ગાડીઓ અલગ અલગ જગ્યાએ આ લોકોએ ગીરવે મૂકી, વેચાણ આપી અને છેતરપિંડી કરેલ છે અને વિશ્વાસઘાત કરેલ છે. શ્લોક મોનલભાઈ શુક્લા નામના વ્યક્તિ અથવા બીજા એમના સાગરીત છે આપણે કૃણાલભાઈ, પછી અમિતભાઈ અને હજી એક ભાઈ છે, એમનું નામ આપણે ખ્યાલ નથી, પણ એ ભાઈ અમને મળવા આવતા, એવું હર્ષિલ કરીને એવું કંઈક નામ છે એવું કહે છે. લગભગ આ છેલ્લા અમને વીસ દિવસ પહેલાં ખબર પડી, પણ આ લોકોનું કૌભાંડ તો બહુ સાત આઠ મહિનાથી ચાલે છે એવું બધા એ લોકો કહે છે. ટોટલ અમારા ગ્રુપની સત્યાવીસથી અઠ્યાવીસ ગાડી છે અને ટોટલ બધું જોવા જાય તો અલગ અલગ આંકડો અત્યારે સામે આવે છે. અત્યારે એમાંથી ત્રણથી ચાર ગાડી અમને મળેલી છે. હમણાં આ પર બધાની ગાડી અમને પરત મળી જાય અને બધાની ગાડીઓ સહી સલામત રીતે પાછી આવી જાય એ જ આપણી મહિન્દ્રા થાર છે, મહિન્દ્રા સ્કોર્પિયો છે, મહિન્દ્રા બોલેરો છે, પછી ટીયુવી છે, પછી સ્વિફ્ટ છે, નાની મોટી અર્ટિગા છે, એવી ઘણી બધી ગાડીઓ છે.